ડભોઈ દરભાવતી નગરી તેની બાર હીરા બાગોલ ખાંડી વાવ આવેલી છે તે જૂન પુરાણ વાવ છે મોડોભામ જવાના રોડ પર જે જૂનો ઇતિહાસ છે અને વર્ષો પુરાણી છે અહીંયા ભક્તો જે બી કોઈ આવતા એમની સૌનો મનોકામના પૂરી થતી હતી અને કહેવાય એવું છે કે ગયો પહેલા કે અહીંથી પાણી પીવા માટે ઘરે લઈ જતા હતા અને પીવા ઘણા બી આવતા હતા અને આ પાણી એવું હતું કે કોઈ બી પાણી નાળેલું જે પાણી પીએ એવું કોપરા જેવું પાણી હતું તે પછી હવે આ વાવ

કેટલા વર્ષો એટલે લગભગ આપણે તો નથી જાણતા પણ વર્ષો એટલે હજારો વર્ષ તો ખરી જ